દેવરામ ભાઈ નું કે તમારેકરામભાઈ રૂબરૂ મળી લો એટલે એમને મારે તો મેં તમને સમાચાર એમને દીધા એ

બસ તો આ કહી દીધું ને તમે તો ફરીથી એકવાર રીમાઇન્ડર કરાવી દેજો કાલ સવારે એમને કહેજો કે ફોન કરીને બેવું હોય ને તો

તમે મને સામેથી મને ગયો હોય કોલ બેક કરજો કાલે ભાઈ હવે તમને ફોન માંથી કોન્ટેક કરશે હા બસ હું એમને કહી દેજો એટલે ને કે હો હા